બધા અડ્ડા બંધ થઈ જાય. આજે બાળીઓ વેચે માલ મસ્ત તો કડક કડક. હવે ભૂખ લાગી, જ્યાં તો ખાવા હશે નહીં, એટલે કાળિયાને ઘેર જવા દે ખાવા માટે. હવે મારો ચાર ચાર દેખાય તો હારો ખાવું તો પડશે.
ભાઈ, પૈસાની જરૂર પડી છે,
હમ. કો કર.
ચોરી કરવા જાઓ
તો કણ
એટલે પેલા બેવડા નહીં એ
એવડો અહીં કાળુબા ઘેર ના હોય.
તો આપણે એ તો લડાઈ કરતા છે, આપણે બાઈક ઉઠાઈને આવતા રહો.
જાય કે.
ના ઘેર તો થાય લડાઈ, આપણે બાઈક ઉઠાઈને આવતા રહો.
હા, અમે હમણાં ઝઘડો કરશે, આ તો જાહે એવું.
હા, ઝઘડો કરશે કે?
એ બે ઝઘડો કરશે, આપણે બાઈક લઈને આવતા રહ.
હા, આવતા રહો.
હા, એવું જ કરો.
હા,
હાલની હસતા હસતા જબો રે.
થોડો ધીરે ધીરે હેડો, ઇંચી નીચે.
હા, હસતા હસતા જ કે ઈવન ચાલુ થઈ રહ્યો મારે.
હા હા.
કાલે તો બાઇક લાગે. હા, મને તો કીધું નહીં અમને વાત. એ કાળો, એ કાળો, એ કાળો, કાળો,
ચિયો ઊંઘ બગાડે છે? મેકણો મેકણો જો પીને આવ્યો ને મેકણો. એટલે તું બહાર જા, ઊભો થાય છે. ઊંઘ બગાડવા ચો આવ્યો એ રાતના? ગાડ ચપ્પલ કાઢ હોય.
અમારે
જો ખાવાના ટાઈમે આવ્યો, પી પી ખાવાના ટાઈમે આવેલો હોય.
આ ખાવું એ
શું કે ઓય કને રોજ્યું છે તારા બાગનું?
આ ઘેર તો નહીં, ઘેર તો નહીં
હા, એટલે પણ ઘેર ના આવે તારી શું કા ગાડી મેલી પી પી ના પી.
તો વાકણ હશે,
ઓય નહીં તો બધું પટી ગયું અમાર તો.
પડ્યું છે.
લે નહીં પડ્યું ને તું અડધી રાતના તો ઊંઘ બગાડવા આવ્યો.
ખાવા આવ્યો, ખાવા.
એટલે કોઈ ખાવું નહીં, તું પી પીને પડ્યો રાખી નહીં ખાવું તારે.
ભૂખ લાગી, ભૂખ.
લે કે ભૂખ લાગી ઓય બે જે તું બેસ.
જુઓ મેકાય છે. ઊભો થાય નહીં તારા મોતે કરી ઊભો થાવ. હું બેસીએ બેહવું હોય તો એ તારા ઓલે નહીં કરી પથારી.
ખાવું ખાવા લે.
ઓય કઈ વધી છે?
એક વધ્યું છે ને.
તો આખો બેસ, મેકાય છે, આખો બેસ.
હું તો હું નહીં પીધું.
લાખે નહીં પીધું.
ખાવા લે, ખાવું.
ખાવા નહીં અને તું તાર ઘેર જઈ ઊંઘ પરો.
ઘેર પણ ખાવાનું નહીં.
એટલે રોજ તારા રોમની નોમની રોમાયણ જ હોય શું હોય તો એ વસ્તુ વાપરે તને ખબર નહીં પડતી?
વસ્તુ તો હોક વાપરતી.
તો હો ખબરતી. એટલે તારા તો કોઈ નહીં હોય, મારી આબરૂ જાય છે.
હું તારી ઇજ્જત છે નહીં તો.
એટલે શું મારી ઇજ્જત ના પી પીને આવી તો મારી આબરૂનું શું?
પીપીન તો તું આવી,
એટલે પી પીને હું આવું તું આવી?
તું આવી.
એટલે આ મેકાય છે ને કે તું આવી, હું તો ઊંઝો તો હું ચો પીવા જોઈ છું.
આ ગામમાં બધા વાતો કરે કે કાળિયો પીપીન આવે.
લે આ કે કાળિયો પી પીને આવવાને શું કેવું? તને ભાઈ પીવા દઉં એ હારું હે કે તું પીધા ને પીધા ને તારી જિંદગીની કેવું કરી નાખી?
એટલે ચમ
હું બાઈક લાવી ના લાવ્યું
હા મન કીધું ચમ
તો તને થોડું કહેવાનું હું બાઈક લાવું એમાં.
બાઇક લાવે, મન કીધું ચમ
પી પીને તારી ઓળીઓ મળતી જ નહીં, તું શું લાવી?
ઓળીઓ તારી નહીં મળે.
લે આપણે ઓળીઓ તો તારી ઓળીઓ નહીં મળતી. ગોમવાળા બધા ચેવી વાતો કરી તે મોટો ભાઈ કમાય નહીં તો નાનો ભાઈ તો પીધામ કાઢે બધું.
મોજ તું પીપીને આવી.
તાર છોકરા તું સાયકલ લઈ આલી નથી હમણાં ખબર હે? તે માર ઘેર આયા અને મારા છોકરા સાયકલ થી રમતો.
લાલી આલી સાયકલ તો લઈ આલી એ પડી છે.
શું લઈ આલી? તું પીવામાં કાઢી પૈસા એટલા છોકરાને વાપરવા હાલતો હોય તો
છોકરો રોજ રોજના બસો રૂપિયા
રૂપિયા વાપરે. તું જાય ખાઈ હવે કોઈ ખાવું નહીં તાર જાજી.
આવે.
પહોંચી ગયો, ચાલુ કર્યું છે. હડો, આપણે મોકાનો ફાયદો ઉઠાઈને ઉઠાઈ લઈએ બાઈક.
હડો હડો.
હડો, વાપરો પેલા તો હો શું કે
હો.
તારે ઓળીઓ ને મળતી
એકમ બાપા વાપરો.
તું પી પીને આવીશ,
એટલે તું પીપીને આવી.
પી પીને રોજ આવી. તું પીવાનું બંધ કરી નાખ હવે.
હા હું નહીં પીતો, તું ખાવા લાય, ખાવું છે.
એટલે આ ખાવું નહીં, તું પીવાનું બંધ કરી નાખ તો તું એ કમાઈને બાઈક લાય. બાઈક ના લાયું?
આ તો બાઈક ની વાતો કરી લે.
બાઇક લાય તમારે કીધું ચમ ના કીધું ચમ
હા તને શું કે તું પી પીને રોજ આવી
હડો.
બાઇક લાય તો મને ચાય ના તારે તો લાવ.
ઘેર જતો રહેજે, ઊંઘવા દે.
ખાવું મારે.
એટલે આ ઘેર ડોશીએ રોધ્યું છે એવું નહીં રોધ્યું
ડોસી ડોસી છે આજ ને ડોસી તો જી
તો પી પીને ગાડી મેલી પછી જતી દે બાપડી એ પેર હેડ.
ચપ્પલ પહેરવા દે.
એ બધી ભોન છે ચપ્પલ પહેરવાની બધી.
અલ્યા, મારું બાઈક હોય નતું પડતું, જોયું તું? હારું બાઈક દેખાતું નહીં.
આ તો હું લઈ ગયો ઘેર તો.
અલ્યા, તું જા, આજે ઉહેડ જતો રહેજે. હારું બાઈક તો જોયું છે, બાઈક ચોય દેખાતું નહીં. પીન આવે મને એમાં મારું બાઈક જુએ મને તો.
તું મને કીધું ના કે બાઇક લાવી, હું વેચી મારી બાઇક.
હા હા, અલ્યા હારું બધા એમ કી કે પીધેલો હોય સાચું બોલે, અરે સાચું બોલતો હોય છે. હવારામ વાત એની, પણ બાઈક તો ગોતવું પડશે ને રાતો રાતમાં. જો જોયું છે.
હવે જગુભા ધક્કો હોય જઈને પૂરા રાખો, હોય કમ પૂરા રાખો.
બરોબર.
હું તો થાકી રહ્યો.
સાચી છે.
તમે બોકા પાડો જેમ બાઈક લેવું હોય
Bike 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 દસ હજાર રૂપિયામાં.
બોકા પાડો ડબ્બે.
Bike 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 bike.
ના, એમ તો કોઈ નહીં આવે. લાવો ફોન કરું.
લ્યો.
એક જણો કહેતો હતો બાઈક નું.
હા.
હલો હલો, જોરુબા બોલ્યા?
હલો. ઓવે.
બાઈક વેકું તું જોરુબા?
જીવ.
એ તો છે બાઈક.
તો કઈ જોવા આવું?
અત્યારે આવો ને તમે ત્યાં.
અત્યારે?
હવ
હા, તો આવું હેડો. પણ ભાવ શું છે બાઈક નો ભાવ?
આવો તો ભાવ થાય એ તો સમજો ને તમે.
સમજીને કરજો બા, તો આવું ને ના આવું.
એ તો તમે આલજો હડો ને.
હા, રોડો તો હું આવું, સમજીને કેજો બા.
હા, જલ્દી આવો તો.
એ હા.
સારું, બાઈક તો વેચાઈ જાય સારું.
સારું.
તો આ પૈસાનું વળ પડી જાય, બીજું કોઈ નહીં.
હા.
બે હોય એટલી કળા આવી એટલી કળા.
હાલો બેહો.
બસ ભાઈ, બાઈક લાયા, જાવું પડશે. ચીવું લાયા, લઈને બારોબાર વેચી મારું એ ડાયરેક્ટ. હડો ફટાફટ.
લે શુંભાઈ, ચી બાઈક છે?
હવે જોરુબા, આ રહી બાઈક.
આવું ચીવું બાઈક લાયા?
આ છે તાણી
ચોય લાયા બાઈક?
ત્યાં કબાડ અમારી લાવી હોય, તમે જે હાલવું હોય હાલો.
કબાડામાં છે એવું તો ચેવું કબાડું કે આવા બાઈક મળી?
તો મળી તાણ.
હા,
હા, કિંમત બોલો હડો તાણ.
બાઈક ની ચાવી જો.
તો ચાવી તમે લાવજો ને ચોકથી. આ તો કબાડામાં લાવી શું વસ્તુ આવે તાણ.
કબાડામાં પણ કબાડામાં તો પાવતી બાવતી બધું હાલે, ચોપડી આલી છે કે
તમે બારે બાર વેચી મારજો કર્યું.
એમ ના કોમાં મારે કોકને આલવું હોય તો મારે શોરૂમમાં આલવાનો હોય હું તો.
એટલે એટલે શોરૂમમાં નહીં હાલું, તમે એ ચોક કબાડામાં હાલ દેજો રૂ કે.
પણ આવું બાઈક કોઈ ના લે, આવું કબાડામાં લાતું છે બાઈક.
એ તો હાલજો રૂ, તમારે કેટલાય ગ્રાહક આવી ગયા.
ગ્રાહક તો મારા જેટલાય આવી ઢગલો આવી, તમને નહીં ખબર.
તો તાણ શું વાંધો હે?
પણ કિંમત હું ઓછી કર્યો વાની હો,
અરે તમે ત્યાં જે હાલવું એ હાલજો.
પાંચ હજાર રૂપિયા આવી છે.
હા, તો પાંચ હજાર તો ના હોય યાર.
પણ ના, હું આ બાઈક લેતો નહીં, પણ તમારી શરમ પડી ગઈ.
હા,
હા,
કાળુભાઈ લાઈટ છે, મુહૂર્ત કરેલું છે.
હાડો પાંચ હજાર રાખો.
કાળું
હા, વેચી માર્યું.
પાંચ હજાર રૂપિયા હારું. એટલે શું છે આગારો લે.
એ છોકરો એ
કાળુભાઈ બાઈક છે.
એટલે ચો કાળું ભાનું છે હોય, કાળું ભા મેલવા આયા છું.
હમણાં નવું લાવ્યું છે,
ચેણી લાવીએ?
બે ત્રણ દાડા થયા.
ઓહો, ચિયા કાળુબા,
એટલે કાળું ભાનું ચોય નહીં.
કાળુભાઈ નું છે. આ જો હાલ તાર મુહૂર્ત કર્યું છે.
ચિયા કાળુબા.
આપણે કાળુભાઈ કેવા. હા, હળો લ્યા.
એટલે ચોય કાળું ભાનું નહીં યાર.
લે છોકરો ઉભો ઉભો વાત કહું, ચિયા કાળુબાનું બાઈક આ?
અમાર વાહના.
આ એવન બાઈક નહીં, શુંભન બાઈક છે.
એટલે હાલ અભી લઈને આવ્યો છું બાઈક.
કાળુભાઈ તમે જુઓ, ત્રણ દાડા
ચો કાળું ભાનું બાઈક?
લે શુંભાઈ, આ છોકરો છે ને જૂઠું બોલી.
બાઈક લાવે.
એટલે ઈવન ખબર શી ખબર ચોથી આવી ગઈ અત્યારે.
આ જુઓ, મુહૂર્ત કરેલું. આ નંબર જુઓ પેલા, તમે નંબર જુઓ પેલા.
એટલે નંબર ને બંબર તો હોય એ વાત કેટલા તમે કોકનું બાઈક જોયું છે કાળું ભાનું કહી દો.
પણ મુહૂર્ત કરેલું.
લે શુંભાઈ, આ છોકરો સાચું બોલી લાગી, તમે ખોટું જ નહીં બોલતા.
ઘેર જોવા જોડા જુ બાઈક
એટલે કોઈ શું કાળું ભાનું નહીં.
હે, જોવા જોડા આપણે હળો આપણે હળો બાઈક.
આ છોકરાને શું ખબર પડે?
એવું છે?
તમે કહેજો છોકરાને શું ખબર પડે? આ તો ચોક આવું બાઈક જોયું હોય તો એ કાળું ભાનું સમજી બે.
એ સાચી વાત, એ સાચી વાત. હવે તો આ પૈસા આલો તો કેટલાય નંબર નંબર પ્લેટ
હે કાળુભાઈ કેવા
હવે
મળી જાય.
લે આપણે.
તાણી
એ લે
પૈસા આવી તો બધું છે, પણ પાંચ હજાર રૂપિયા આલ્યો હું તો
એટલે નીકળો. હવ પાંચ હજાર રાખો ને આપડા.
ને ખાતા નાખું ને.
હવ કાલ હાલવા કાલ હાલજો.
હા રોડો કાલ આલ્યું, પણ અત્યારે હું બાઈક લઈ જઉં હો, પછી ચાર પાંચ દાડા ચીડા આલ્યું તો વાયદો રાખવો પડે.
હા શું
મારે બાઈક ચોક વેચવું હોય તો
લે હારું વડો તાન તમે વેચીને આલજો.
કટલા કરવા પડશે ને ચોપડીના બોપડીના કટલા કરીને આલવું પડશે.
આવું કરજો રા તમે તાર બરોબર. હવ
મારે ચોપડી બધું કરવું પડશે ને કટલા.
એટલે તમે તાર ચોપડી બોપડી કરજો. મારા અર્જન્ટ કોમ હતું એટલે તો બાઈક વીકવું તાર.
અર્જન્ટ તો અત્યારે રાતો રાત છે તો લાવું હું.
સવારે આલજો.
સવારે પણ ચેલા બપોરે આલ્યો તાણે,
એ સોમભાઈ, મારા પૈસા જોઈશે યાર.
એ તો કરો ભારો ને તમે સવારે ફાઇનલ.
સવારે આલ્યો પૈસા. હા સવારે આલ્યો પાંચ હજાર રૂપિયા આલ્યો, વધારે એક રૂપિયો નહીં આલું.
સારું વડો તા.
ને જે આ થાય તમારા માથે આલ્યો પા બાઈક નો કોઈ થયું તો ચોપડી વગરનું છે પા.
એ તમારે એ તમારે જોવાનું યાર.
હારો મૂર્ખો પટણો, હવે તો વાત છે ત્રીસ ચાલીસ હજારમાં વેચી મારું બાઈક બારોબાર.
એ બધું મારે કોઈ લેવા દેવા નહીં. તમે તાર તમે હું બાઈક આલી છૂટો.
જો બાઈક વેચાય છે કોઈ ડખો બખો થયો તો તમાર ઘેર આવ્યો સીધો મુશુમભાઈ હો, વર રાખજો બા.
સારું વડો.
બાઈક લઈ જુ, ચાવી જો લાવડો
તો આવી તો નહીં, તમે કીધું જ ખરું.
તો ડાયરેક્ટ કરવું પડશે. આ તો કોઈ કહેતા ના ડાયરેક્ટ કરીને લઈ ગયો પા, માર નોમ આવશે તમને નહીં ખબર.
એ તો કરો તમે તાર જેમ કરવું હોય. હાલ તો દોરીને લઈ જો, દોરીને લઈ જો યાર.
દોરીને લઈ જવું પડશે. ચાલુ તો છે ને, ચાવી વગરનું લઈને આયા પા તમે તો. હડો ટક્કર ઠેલો મેલવા તો આવો એટલા સુધી.
ચાલુ જ છે યાર. આડો પેલા સુધી મેળવા આવો.
હડો તાણ સારું રગડે છે જબર હો, રનિંગ નો છે લાગે.
લે
કાળુભાઈ, તમે બાઈક વેચી માર્યું.
લે જી માર બાઈક કોણ વેચતું તું?
હા હા, તમે બાઈક નો કોક દાખલો દે. હળો જુઓ, હળો જુઓ.
હટજો તાણી, સાચું બોલો ને.
હા જુઓ.
ભાળી તું હારું,
હા
આ કાળો તો એડ્યો લે.
તું ઘેર પડે જે પી પીને આવી પડે ને તું ઘેર જા, હું આવું.
લે તાર બાઈક તો મેં વેચી માર્યું.
હારું, આ તો બા વચ્ચે ઓની રિસ્કા પડી હોય, ઓની રિસ્કા કોઈ લઈ જાય તો મારું બાઈક શેરિંગ પડે તો એ કોણ લઈ ગયું? રિસ્કા કોઈ લઈ નહીં જતું. છોકરો સાચું બોલો ને.
હા, તમે બતાવો.
વેપાર કરી મારા બાઈક નો.
હા હા, કોક પોતે પોતે કરતા હતા.
તું તો બૂટ કાઢી નાખી લે. હેડજો, હટાડો તમે.
આ મકા.
જીવ બાઈક કાળુબા
બાકી
કોઈ હતું?
બાજુ.
હા
હા.
અલ્યા, મારું વીસ હજાર નું બાઈક જતું રહ્યું.
કાબા તો રોવો રોવા ના હોય, આપણે આપણે ગુતવા દોડ,
અલ્યા વીસ હજાર અલ્યા છોકરો વીસ હજાર નું લાવ્યું તું.
આપણે ગુતવા દોડો કે પેલું મગા. અરે આગળ જે હજી તો આગળ
અલ્યા હવે વીસ હજાર.
હલો હલો, હેલો.
નહીં જાવ, આગળ નહીં જાવ, હેડો આપણે ગુતવા દોડો.
આ અમો પેલો માર પેલો દારૂ નહીં રહ્યો ને, આ એના જ કટલા લાગી.
હા હા. હાય હાય,
તો આ ઈ અમાર બાજુ રહીને દેવું કરાવે. હું ના હા નેટ માર જમીન
આપણને તો શી ખબર હે. અમે વકન ભૂલા ખાઈ તું બાસ તમે પેલા આ તો.
પેલી વીકો જમીન નથી, એની અડોણી આલીને હું બાઈક લાવી તું વીસ હજાર નું.
હા હા, એ વેપારી બે જણા કોક હતા,
તો જોજો આવું આ
હા,
બે જણા હતા.
બે ઓળખો તમે યાર.
હા હા, એકને કથ્થઈ પાઘડી હતી ને એકને
ઓ ઈ
હા.
પાઘડી વગર નો હતો. બે પાઘડી વગર ના હતા.
એ કથે વાગડી વાળો હતો.
હા હા
તો પેલા બાજુ ગોમ વાળા પેલા જ નતા ને, સોમભાઈ જ નતા ને?
હા, ઈરા ઈરા ઈરા.
હા,
હા, તારા કાકા ઘેર આવી રહ્યા
હા ઈરા. હા ઈરા ઈરા.
હા
રહ્યા તા.
હા હા.
હા.
હા હા હારું, એની તો હવારામાં વાત તો.
હો લે આપણે પેલું મગા જતા.
હા હેલો, હાલ ઘેરડો, હાલ ઘેરડો તો આવા આપણે હવારામાં વાત એ.
હા, જાવું નહીં આપણે.
ના નક્કી હીરા હતા કે કથે પાઘડી વાળા?
હા હા હા, બે પાઘડી વગર ના હતા.
તો તો હવારામાં વાત, તો તો હવારામાં વાત હો.
હો હો, સબૂતમાં તો અમે બધા.
તમે મારા અંગાત આવજો. હા હા.